દુનિયાભરમાં આજે ફાધર્સ ડેની ઉજવણી કરવામાં આવી રહી છે. સંતાન માટે તેના પિતાના તોલે કોઈ પણ ન આવે. વિજય રૂપાણી ફાધર્સ ડે હોવાથી લંડનમાં દીકરી પાસે જઈ રહ્યા હતા. દીકરી પિતાની આતુરતાથી રાહ જોઈ રહી હતી, પણ એને શું ખબર કે આ ફાધર્સ ડેના દિવસે તેના પિતા જ આ દુનિયામાં નહીં હોય. નમસ્કાર, હું છું કૃપાલસિંહ જાડેજા અને વિજય રૂપાણી માટે દીકરી રાધિકાએ જે શબ્દો લખ્યા છે તે સાંભળીને કઠણ કાળજાના માનવીની આંખો પણ રડી પડશે. ઉપાધિ કોઈ તું કરમાં, હજુ હું બાપ બેઠો છું. જગતમાં કોઈથી ડરમાં, હજી હું બાપ બેઠો છું. આજે આખું વિશ્વ ફાધર્સ ડે સેલિબ્રેટ કરી પિતા પ્રત્યેની લાગણીઓને વ્યક્ત કરી રહ્યું છે. કેટલાક એવા પણ સંતાનો છે જે તેમના પિતાથી કાયમ માટે વિખોટા પડી ગયા છે. અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટનામાં રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું પણ નિધન થયું. વિજય રૂપાણી દીકરીને મળવા માટે જ લંડન જવા નીકળ્યા હતા. જો એ ગોઝારી દુર્ઘટના ન ઘટી હોત તો આજે કદાચ વિજય રૂપાણી તેમની દીકરી સાથે લંડનમાં ફાધર્સ ડે સેલિબ્રેટ કરી રહ્યા હોત. ત્યારે વિજયભાઈ રૂપાણીની દીકરીએ લખેલા શબ્દો હાલ ખૂબ વાયરલ થઈ રહ્યા છે. વિજય રૂપાણી એક દીકરીની નજરે. કાલે બહુ બધા રાજનીતિક વિશેષજ્ઞ લોકોએ વિજયભાઈના કામો અને એમના ભાજપના કાર્યકાળની ઝીણવટભરી વાતો કરી. એમનો ખૂબ ખૂબ આભાર. એમના મતે પપ્પાનો કાર્યકાળ એક કાર્યકર્તાથી શરૂ થયો અને પછી ચેરમેન, મેયર, રાજ્યસભાના મેમ્બર, ટુરિઝમ ચેરમેન, ભાજપ અધ્યક્ષ, મુખ્યમંત્રી વગેરેથી સીમિત છે. પણ મારી નજરે પપ્પાનો કાર્યકાળ ઓગણીસો ને ઓગણએંસી મોરબી હોનારતથી ચાલુ કરી અમરેલી અતિવૃષ્ટિ, કચ્છ ભૂકંપ, સ્વામિનારાયણ મંદિરનો આતંકવાદી હુમલો, ગોધરાકાંડ, બનાસકાંઠાની અતિવૃષ્ટિ, તાઉતે, કોરોનામાં પણ પપ્પા બધે ખડે પગે ઊભા રહ્યા છે. આજે પણ મને યાદ છે કે કચ્છના ભૂકંપ વખતે મારા ભાઈ ઋષભને સ્કૂલના સભ્ય સાથે ઘર ભેગો કરી એ પોતે રાજકોટમાં ભૂકંપની અસર અને મદદ કરવા નીકળી ગયા હતા. પોતાના ભત્રીજાના લગ્નને સેકન્ડ પ્રાયોરિટી માનીને ભૂકંપના બીજા દિવસે ભચાઉની ઇન્ચાર્જ તરીકેની જવાબદારી સ્વીકારી હતી. મને અને મારા ભાઈને એક એક દિવસે સાથે લઈ જઈ ભૂકંપની વાસ્તવિકતા સમજાવી હતી અને અમને રાહત ફંડમાં લોકો સાથે બેસાડી જમાડ્યા હતા. નાનપણમાં અમે રવિવાર ક્યારે રેસકોર્સની પાળીએ કે થિયેટરમાં નહોતો માણ્યો. મમ્મી પપ્પા અમને કોઈ પણ બે ભાજપના કાર્યકર્તાના ઘરે લઈ જતા હતા. આ અમને આ એમનો રિવાજ હતો. સ્વામિનારાયણ મંદિરના આતંકવાદી હુમલા વખતે my father was the first person to visit even before Modiji visited the premises. મને સાથે લઈ ગયા હતા અને અમે રિયાલિટી અને લોકસંવાદના અનુભવી હતી. બહુ ઓછા લોકોને ખબર હોય છે કે તાઉતે અને કોરોના મહાસંકટ સમયે રાત્રે અઢી વાગ્યા સુધી જાગીને સીએમ ડેશબોર્ડ અને કોલથી પપ્પાએ બધી વ્યવસ્થા કરી હતી. લોકો વચ્ચે અને લોકસેવા એ જ એમનો મંત્ર છે.
વર્ષો સુધી અમારા ઘરના સિમ્પલ પ્રોટોકોલ પણ હતા. પેલું, કોઈને પણ રાત્રે ત્રણ વાગ્યે કોલ આવે તો નમ્રતાથી જ વાત કરવી. ઘરે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ ટાઈમે આવે તો પપ્પા હાજર હોય કે નહીં, પાણી અને ચા નાસ્તો અવશ્ય કરાવવો. હંમેશા સાદો પહેરવેશ અને સાદો સ્વભાવ જ રાખવો. પહેલાં ભણવાનું અને પછી મોજ મજા. અમારા ભણતરમાં પણ મમ્મી પપ્પાનો ખૂબ ફાળો રહ્યો. Or a master degree was a must in our household. અમે ભણી અને પગભર થઈએ છીએ પછી જ we were allowed to even think about other trivial things. આજે અમે બંને ભાઈ બહેન અમારા ફિલ્ડમાં સેટલડ છીએ અને ડાઉન ટુ અર્થ છીએ, all thanks to our parents. આજે પણ મને યાદ છે કે રાજકોટમાં રોડ પર પપ્પા સાથે સ્કૂટર પર જતા હોઈએ અને જો રોડ પર ક્યાંક કોઈ અકસ્માત કે ઝઘડો થતો હોય તો સ્કૂટર ઊભું રાખીને પપ્પા ભીડ વચ્ચે જઈ અને જરૂરી સૂચના આપશે, એમ્બ્યુલન્સ મગાવશે. એમનો એ સ્વભાવ આજકાલનો નથી, એ એમનો જન્મજાત સ્વભાવ છે. હંમેશા ક્લિયર થિંકિંગ અને લોકોને મદદ કરવાનો સ્વભાવ. કાલે મેં એક ન્યૂઝ હેડલાઇન વાંચી, Vijaybhai soft spoken image worked against him. મારે એક સવાલ પૂછવાનો છે એમને, શું રાજકારણીઓએ સંવેદનશીલતા, શાલીનતા ન રાખવી જોઈએ? Isn't is a necessary quality we need in a leader? સમાજના બધા સ્તરના લોકો આવીને સહજતાથી મળી શકે એવું વ્યક્તિત્વ એટલે સોફ્ટ સ્પોકન ઇમેજ. જ્યાં જ્યાં દાદાગીરી કે ગુનાઓની વાત છે ત્યાં એમણે કડક પગલાં ભર્યા છે. સીએમ ડેશબોર્ડથી માંડીને લેન્ડ ગ્રેબિંગ એક્ટ, લવ જેહાદ, દારૂબંધી એના સબૂત છે. પણ આખો દિવસ ગંભીર અને ભારે મુખમુદ્રા સાથે ફરવું એ જ નેતાની નિશાની છે. અમારા હાઉસ હોલ્ડમાં ઘણીવાર ડિસ્કશન થયું છે કે જ્યારે આટલું બધું કરપ્શન, નેગેટિવિટી ઇન્ડિયન પોલિટિક્સમાં છે ત્યારે સાદું વ્યક્તિત્વ અને સાદો સ્વભાવ, will it survive, will it be enough? પણ હંમેશા પપ્પાએ એક જ વાત કરી છે કે પોલિટિક્સ અને નેતાની ઇમેજ ઇન્ડિયન મૂવીઝમાં જે રીતે દર્શાવવામાં આવી છે અને જે રીતે આપણે જોઈએ ગુંડા અને સ્વચ્છંદી લોકો જેવી બતાવવામાં આવે છે, આપણે એ જ પરસેપ્શન બદલવાનું છે. પપ્પાએ ક્યારેય જૂથબંધી કે કાવા દાવાને સમર્થન આપ્યું નથી, એ જ એમની ખાસિયત છે. જે કોઈ રાજકીય વિશેષજ્ઞ વિચારતા હોય કે વિજયભાઈનો કાર્યકાળ સમાપ્ત થાય છે, અમારા મતે ન્યુસન્સ કે રજિસ્ટ્રેશન કરતા આરએસએસ અને બીજેપીના સિદ્ધાંતો પ્રમાણે સરળતાથી સત્તાના લોભ વગર પદ છોડવું is a more courageous than anything else. જય હિન્દ, ભારત માતા કી જય. તો હાલ તો રાધિકા રૂપાણીના આ શબ્દો છે તે વાયરલ થઈ રહ્યા છે. આ ક્ષણે લોકો છે તે વિજય રૂપાણીને યાદ કરી રહ્યા છે, તેમની મુખ્યમંત્રી તરીકેની જવાબદારી છે તે સમયને યાદ કરી રહ્યા છે. ન માત્ર રાજકોટ, સૌરાષ્ટ્ર કે ગુજરાત, પરંતુ દેશભરમાં વિજયભાઈ રૂપાણીની આજે અત્યારે જોઈએ તો લોકો છે યાદ કરી રહ્યા છે અને આવતીકાલે છે તેમની અંતિમ યાત્રા પણ નીકળવાની છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.